Gujarat Science City Ahmedabad ખાતે astronomy and space science gallery ખુલ્લી મુકાશે. Gujarat સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકરણ વિભાગ અંતર્ગત આવેલા સાયન્સ સિટી Ahmedabad ખાતે એક નવનીતમ gallery astronomy and space science gallery તારીખ પંદર મે બે હજાર પચીસથી મુલાકાતીઓ માટે ખુલ્લી મૂકવામાં આવશે. સૌરમંડળની દિવ્ય રચના ઉપર આધારિત આ ગેલેરી એક અદ્ભુત શૈક્ષણિક માહિતીસભર હશે. કુલ બાર હજાર સાતસો સત્તાણું ચોરસ મીટર વિસ્તારમાં આવેલી આ ગેલેરીમાં મધ્યમાં સૂર્યનું પ્રતિનિધિત્વ કરતો ત્રણ માળ જેટલો ઊંચો વિશાળ ગ્લોબલ ગ્લોબ આવેલો છે, જેની ફરતે અન્ય ગ્રહોની ગોઠવણ જોવા મળશે. કુલ ત્રણ માળની બનેલી આ ગેલેરીમાં છ મુખ્ય વિભાગો છે. ફંડામેન્ટલ એન્ડ હિસ્ટ્રી વિભાગમાં સુડતાલીસ એક્ઝિબિટ્સ મૂકવામાં આવ્યા છે, જે એસ્ટ્રોનોમીના મૂળ સિદ્ધાંતો અને તેના ઇતિહાસને માહિતી આપે છે. પ્રેઝન્ટેશન ગેલેરી વિભાગમાં વર્તમાન સમયને અનુલક્ષીને અવકાશ મિશન અને તેને લગતી શોધોને ત્રીસ જેટલી વિવિધ એક્ઝિબિટમાં મૂકવામાં આવેલી છે. આવી જ રીતે ફ્યુચર ગેલેરી વિભાગમાં સંશોધનના ભાવિ દ્રષ્ટિકોણને ખ્યાલમાં રાખીને ચોવીસ એક્ઝિબિટર્સ બનાવવામાં આવ્યા છે.
બે બહુ જ અદ્યતન ગેલેરી, જેમાં એક્વા ગેલેરી અને રોબોટિક્સ ગેલેરી આપણે શરૂ કરેલી અને આજે એમાં આ ત્રીજી ગેલેરીને લોકોની મુલાકાત માટે ખુલ્લી મૂકવામાં આવી રહી છે. માન્ય મુખ્યમંત્રીશ્રીનું ખાસ અમને સૂચન હતું કે અત્યારે વેકેશનનો સમય છે, એટલે વિદ્યાર્થીઓ માટે અને બીજા વિઝિટર્સ, મુલાકાતીઓ માટે જેમ બને એમ જલ્દી આ ગેલેરીને આપણે ખુલ્લી મૂકીએ. એટલે આજે અમે એને ખુલ્લી મૂકીએ છીએ અને આવતીકાલથી બધા મુલાકાતીઓ આ ગેલેરીની મુલાકાત લઈ શકશે. આપે જેમ જોયું તેમ આ ગેલેરી ખૂબ જ અદ્યતન રીતે એનો વિકાસ કરવામાં આવેલો છે અને એનો જે મુખ્ય થીમ છે એ આપણી સોલર સિસ્ટમ બેઝ છે. અને તમે અહીંયા જે જોઈ રહ્યા છો એ આપણું જે બહુ જ યુનિક, ભારતમાં પહેલી વખત આ કપેસિટીનું હાઇબ્રિડ પ્લાનેટોરિયમ આપણે બનાવેલું છે, જે બહારથી સૂર્યનો સૂર્ય તરીકે દર્શાવવામાં આવેલું છે અને એની આજુબાજુ જે આપણા પ્લાનેટોરિયમ ની આજુબાજુ એને સૂર્ય તરીકે દર્શાવીને આજુબાજુ એના ગ્રહો દર્શાવવામાં આવેલા છે અને એનું જે સાઇઝ અને એ બધું જ એમના જે એકચ્યુઅલ સાઇઝ છે એના પ્રપોર્શનમાં કરવામાં આવેલું છે. અહીંયા તમે જોઈ શકશો કે પેન્ડ્યુલમ એ બહુ જ એક યુનિક ઇન્સ્ટોલેશન છે અને અહીંયા કુલ પાંચ ગેલેરીઝ છે. એ પાંચે ગેલેરીમાં અત્યાર સુધીમાં સ્પેસ ટેકનોલોજીમાં અને એસ્ટ્રોનોમીમાં જે અલગ અલગ માનવ જાતિ દ્વારા જે અલગ અલગ માઇલસ્ટોન અચીવ કરવામાં આવેલા છે તેને દર્શાવવામાં આવેલા છે. આ એક આખો ગ્લોબલી કનેક્ટેડ સબ્જેક્ટ છે, એટલે એમાં બધા જ રાષ્ટ્રો દ્વારા જે જે એમનું કોન્ટ્રીબ્યુશન છે બધું જ દર્શાવવામાં આવેલું છે. અને એ ગેલેરી ખાસ કરીને ભારતનું જે ખૂબ વિશિષ્ટ આમાં યોગદાન રહેલું છે એને દર્શાવવામાં આવેલું છે.
આ ગેલેરીની મુખ્ય વિશેષતા એકસો બોતેર બેઠકોની ક્ષમતા ધરાવતા હાઇબ્રિડ ડોમ પ્લેનેટોરિયમ, જે દેશનો એકમાત્ર ઊંચો પ્લેનેટોરિયમ છે. ચોવીસ ઇંચ ટેલિસ્કોપ યુક્ત ઓબ્ઝર્વેટરી ડોમ, જેમાં ત્રણસો પચાસ ડિગ્રી વ્યૂઇંગ અને અદ્યતન એસ્ટ્રોફોટોગ્રાફી સાધનો ઉપલબ્ધ છે. વિશ્વનો સૌથી મોટો કાર્યરત mechanical orrery six point five metre વ્યાસ ધરાવતો, જે ગ્રહોની ગતિ દર્શાવે છે, તે પણ અહીંયા જોવા મળશે. Gujarat સાયન્સ સિટી દ્વારા ઊભી કરવામાં આવેલી આ ગેલેરીમાં વૈજ્ઞાનિક માહિતી તેમજ વિઝ્યુઅલ દ્વારા નવી પેઢી માટે બ્રહ્માંડની રસપ્રદ જાણકારી મેળવવાનું સ્થળ બની રહેશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.